ગઢડા કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગઢડા શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અગ્રણીઓ દ્વારા આજરોજ નગરપાલિકા તેમજ મામલતદાર કચેરી ખાતે વિવિધ માંગોને લઈને રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
જે ગઢડા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, લોકોની શું માંગ છે?
આજે અહીંયા નગરપાલિકાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ગઢડાના લોકો જે ઈચ્છી રહ્યા છે, ગઢડાનો વિકાસ ઈચ્છી રહ્યા છે. ગઢડાની અંદર ઘણા સમયથી ભાજપનું શાસન છે અને આ ભાજપનું શાસન માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને ઈચ્છે છે. ગઢડાના સુખાકારી માટેના જે કામો છે એ ઈચ્છતું નથી. એટલે ગઢડાની અંદર એવા ઘણા બધા કામો છે કે ઘણા સમયથી અસુવિધામાં પડ્યા છે, તો તેનું તાત્કાલિક નિરાકરણ આવે. જે નંદીની અંદર જે મોક્ષધામ પાસે જે પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, આજ ઘણા સમય થઈ ગયો પણ એની ઉપર એક પણ સગડી મૂકવામાં આવી નથી. એવી જ રીતે જે ગટર ફિલ્ટર પ્લાન્ટ છે એમાં પણ એક ટીપું પાણી ફિલ્ટર થઈને નીકળ્યું નથી અને અંદરથી જે કિંમતી વસ્તુઓ છે તે ચોરાઈ ગઈ છે. એટલે ગઢડાના લોકો છે એ સારો વિકાસ ઈચ્છી રહ્યા છે, પણ આ જે અહીંયા સ્ટાફ છે અમુક ઓરવાઈ વર્તન કરી અને વાલા દવલાની નીતિ રાખે છે. તો અમારી એક જ માંગ છે કે આ ભાજપની સરકારની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે બંધ થાય અને આવનારા દિવસોની અંદર ગઢડાને સારી એવી સુવિધા મળે. અન્યથા કોંગ્રેસ અહીંયા નગરપાલિકા દ્વારા ગાંધી સિંધિયા રાહે ચાવણી નાખી ઉપવાસ આંદોલન કરશે.
ડાંગર મિત પ્રભાતભાઈ, વિપક્ષ નેતા, ગઢડા નગરપાલિકા.
જે ગઢડા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું આપની માંગ છે?
ગઢડા નગરપાલિકા ખાતે આજે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર દેવામાં આવેલું છે. જે આવેદનપત્રમાં ઘણા વિવિધ કામો જે બાકી રહેલા છે, જેવા કે ગટર સાથે પાણી સાથે ગટરો ભળે છે, વિવિધ બીજા કામો છે, ભ્રષ્ટાચાર થયેલા છે. જે ડ્રેનેજ લાઇન પાણીનું અત્યારે જે ગટરનું પ્લાન્ટ છે એમાં ઘણો મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. તો સરકારશ્રી અથવા તો અધિકારી કોઈ પણ આમાં સંડોવાયેલા હોય તો સરકારશ્રી પાસે અમારી માંગણી છે, તાત્કાલિક ધોરણે જે કોઈ સરકારી પગલાં લેવામાં આવતા હોય છે, કાયદાકીય પગલાં લઈને જે કાંઈ સજા પાત્ર હોય તો સજા આપવા અમારી વિનંતી છે.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે આવેદનપત્ર અહીંયા આપવામાં આવ્યું છે કારણ કે ઘણા સમયથી છેલ્લા દસેક દિવસથી ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઢડા તાલુકામાં પણ સારો એવો વરસાદ છે અને જે પાકો ઉનાળુ પાક જે છે, જુવાર છે, બાજરી છે, તલ છે, આવા જે પાકો છે એમાં મોટા પાયે નુકસાન થયું છે ખેડૂતોને. તો અહીંયા આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે કે આનું ખેડૂતોનું જે પાકનું નુકસાન થયું છે તેનું વેલાહાર સર્વે કરવામાં આવે અને ખેડૂતોને તેનું વળતર ચૂકવવામાં આવે અને સાથે સાથે જે ઈંટોના ભઠ્ઠા જે ઈંટો પકવે છે એમને પણ નુકસાન થયું છે તો એમને પણ એમનું સર્વે કરવામાં આવે અને જે ઘાસચારો છે, માલધારીઓને જે ઘાસચારો મોટા પ્રમાણમાં બગડ્યો છે તો આ મામલતદારને રજૂઆત કરવામાં આવી છે કે જે ઘાસચારો બગડ્યો છે તો અહીંયા સરકાર દ્વારા તમામ માલધારીઓને જે ખડ વિતરણ છે તે કરવામાં આવે તો ખેડૂતોના જે માલઢોર છે તે બચી શકે. એટલે આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કોંગ્રેસ પરિવાર દ્વારા.
આપનો પરિચય?
નેતા, ગઢડા નગરપાલિકા.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો આપ?
આજે ગઢડા મામલતદાર ખાતે અમે કોંગ્રેસ સમિતિ તાલુકા અને કોંગ્રેસ સમિતિ શહેર દ્વારા આવેદનપત્ર આવેલું છે કે કમોસમી વરસાદ જે વરસી ગયો છે તેનું તાત્કાલિક ધોરણે પાકનું નુકસાન વળતર પેટે આપે એવું સરકારશ્રીને, મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી છે. સરકારશ્રી સુધી અમારો અવાજ પહોંચાડીને ખેડૂતોને હિતમાં જે કાંઈ કાર્યવાહી કરવામાં આવે તાત્કાલિક કરવામાં આવે.